બિનુ સતસંગ વિવેક ન હોઈ, રામ કૃપા બિન સુલભ ન સોઈ. Jai Siyaram, જય રાઘવ. રામચરિત માનસમાં તુલસીદાસજી મહારાજ ચોપાઈના માધ્યમે એક વાત જણાવે છે. મારા તમારા જીવનમાં વિવેક ત્યારે જ આવે કે જ્યારે ભગવાનનો સત્સંગ મળે. બિનુ સત્સંગ વિવેક ન હોય. બીજો જવાબ કે વિવેક ક્યારે મળે? તો સત્સંગ હોય ત્યારે. સત્સંગ ક્યારે મળશે? રામ કૃપા બિના સુલભ ન સોઈ. રામજીની કૃપા વિના શક્ય નથી. માટે એવા જ કૃપા વિષય પર આવતીકાલથી માંડવધારની ધરામાં પૂજ્યપાદ બાલકૃષ્ણદાસ બાપાની તપસ્થલીમાં રામકથા કૃપા ઘાટ આરંભ થઈ રહી છે. આ કથાના માધ્યમે ગુરુ કૃપાથી જે કંઈ પણ સૂચશે એવી તાત્વિક સાત્વિક સંવાદ નવ દિવસ માટે કૃપા ઘાટ પરથી ગાવામાં આવશે. માટે આપ સૌને અનુરોધ છે કે સોશિયલ મીડિયાના માધ્યમે અને શક્ય હોય તો પ્રત્યક્ષ આપ સૌ પધારો અને કથાનો દિવ્ય લાભ લઈ ભજન ભોજન સાથે આપણે નવ દિવસ ભગવાનની તાત્વિક સાત્વિક ચર્ચા કૃપા શબ્દ પર કરીને રામકથાનો આનંદ લઈએ. ત્યાં સુધી Jai Siyaram, જય રાઘવ.